સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો આજે છે ગણેશ ચતુર્થી, તો બધા ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. તો અમે અત્યારે આરતીની થાળી તૈયાર કરીએ છીએ. જો પેલા દિવસ છે એટલે હાથીઓ.
સાથીઓ હાથીઓ.
હેલો. ગણપતિ બાપા આવી ગયા છે. ચાલો જોઈએ, બતાવું તમને. અમે આરતી કરવા પણ જવાના છે. બધું કાળું કાળું બતાવતો છે, એક સેકન્ડ જુઓ. ત્યાં બધા ભાઈબંધ રમે છે. હું એક વ્લોગ ઉતારું છું, હું રમવા જતો નથી હમણાં. બાર બાર બે ગણપતિ છે, એક બાર છે અહીંથી જતા ને આમ છે. પેલા આમ જઈએ, હાલો બતાવું. એક આ ગણપતિ જુઓ, હવે બીજા ગણપતિ જોવા જઈએ, ચલો. તો તમે જેવું કે જોયું તે હતા એક ગણપતિ. હવે જશું બીજા ગણપતિના દર્શન કરવા. તો મમ્મી અને માનસે થાળી તૈયાર કરી નાખીશ. જુઓ,
આજે બોલતા નતું બન્યું.
હા, હવે રોજ મિની વ્લોગ આવશે. ફર્સ્ટ વ્લોગ છે આ, હજી ભાવનગર દર્શન વ્લોગ આવવાનું છે. પાર્ટ વન પાર્ટ ટુ છે એમાં, પછી વિસર્જનનું પણ આવશે કદાચ. ઇનકેસ એનું પાકું નથી, ઇનકેસ આવી શકે. હા, એટલે જોતા રહેજો.
હનુમાની લલાવી
ગાંડા કાઢે છે આ બે, જુઓ.
આરતી.
તો આ વખતે અમે ગણપતિ લાવ્યા નથી, એટલે હું પણ ઘરે નાની અમથી મૂર્તિ બેસાડીએ. આ વખતે મેં નથી લાવ્યા. શિવમ જય તેની યુટ્યુબ ચેનલ છે મિસ્ટર બારે ત્યાં છે હર્ષદ કરીને, ત્યાં જઈને તમે જોઈ શકો છો. એ લોકો ખૂબ જ મોટા ગણપતિ લાવ્યા છે. આ વખતે એમ નથી લાવ્યા, કેમ કે ઘણી જગ્યાએ ટ્યુશનમાં પણ એક ગણપતિ છે, એટલે અમારે ટ્યુશનના પણ વધારે તમને કેવા છે ગણપતિ. પછી જુઓ આ રીતની આરતી તૈયાર છે. બહાર આરતી થઈ ગઈ, એ હજી નથી અહીંયા થઈ, નથી અહીંયા થઈ, એટલે બે જગ્યાએ કાર્ય થાય, એટલે ઘણી થઈ શકે. એટલે ગમે એક જગ્યાએ થશે. આવો આવો, આપણો ભાઈબંધ.
જો તો પેલા દિવસે તમે કઈ આવી આરતી બનાવી છે, તમે કેવી બનાવી ફોટો મોકલી દેજો કોમેન્ટમાં. ઓકે, તો ચાલો હવે બતાડીશ તમને ત્યાં. હવે અમે આવી ગયા છીએ આરતી માટે, બધા બેસી ગયા, હજી કોઈ આવ્યું છે નહીં, અમે આવી ગયા છે. તો વિડીયોની ક્વોલિટી હમણાં થોડીક બગડી ગઈ છે, થોડીક થોડાક સમયમાં ઠીક થશે, કેમ કે હજી રિસેન્ટલી બે ત્રણ બ્લોગ તો એડિટિંગમાં બાકી છે. તો અહીંયા બધા તો રમે છે, અમે ગણપતિ છે, હમણાં ત્યાં જઈને પણ તમને બતાવું. તો તમે બીજા ગણપતિના પણ દર્શન કરી લીધા છે. પણ ત્યાં ખૂબ સોંગ વાગતું હતું, મારો વોઇસ નહીં સંભળાણો હોય તમને, ખૂબ વધારે પડતું સોંગ કહેવાય ને આમ વાગતું હતું. તો હવે મારા બે વ્લોગ આવવાના છે, એ જોવાનું ભૂલતા નહીં, ખૂબ જ મજા આવશે. તો બસ આજ માટે એટલું જ છે, મળશું નેક્સ્ટ વ્લોગમાં.